આજે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત ફરી મતદાન શરૂ. માલીડા 86 અને નવા વાઘણીયા 111 ગામમાં થશે ફરી મતદાન શરૂ. માલીડા ગામમાં ફરી મતદાતાઓ મતદાન કરવા માટે પહોંચ્યા. માલીડા ગામમાં 628નું કુલ મતદાન. 19 જૂનના માલીડા ગામમાં 66% થયેલ હતું મતદાન. આપ પાર્ટી દ્વારા આ બંને ગામ ખાતે બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે કરાઈ હતી ચૂંટણી પંચમાં ફરિયાદ, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા કરાયો છે નિર્ણય. સવારના 7 કલાકથી સાંજના 6 કલાક સુધી ફરી કરાશે મતદાન. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત નવા વાઘણીયા ગામમાં પણ ફરી મતદાન. લોકોએ કર્યું ફરી મતદાન. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. ચકાચક બાપુએ પણ કર્યું મતદાન. નવા વાઘણીયા ગામમાં કુલ 294 છે મતદાતાઓ.
87 વિધાનસભા વિસાવદરની ચૂંટણીમાં જ્યારે ફેર મતદાન 19 તારીખે જે મતદાન હતું અને આજે રાજકીય પક્ષોના આક્ષેપથી જે આજે ફરી મતદાન થયું છે, ત્યારે અહીંયા આપણે ગામના જે લોકો છે તેની સાથે વાત કરશું. આજે 19 તારીખે જે મતદાન હતું અને આજે જે મતદાન ફરી થયું છે એ વિશે શું કહેશો?
થોડાક મનભેદને કારણે મત વિસ્તારમાં મારે મતદારો વાતામાં અથવા આગેવાનોમાં થોડાક વાંધા કારણે ફેર મતદાન અમારે થયું છે. જે થયું એથી કરતાં આજે વધારે અમારું મતદાન થશે.
જી, આપણી સાથે એક દાદા જોડે કે દાદા, આપણા ગામના શું પ્રશ્નો છે અને કેવો ઉમેદવાર તમે ઈચ્છો છો?
અમારે રેડી અત્યારે વેચીએ છીએ અમે. પહેલાં અમારે વ્યવહારમાં આ થઈ ગયું બરોબર, અત્યારે બહુ કામ સારું થાય.
આપણે ક્યાં ક્યાં એવા કામ છે જે આપણે કરવાના છે?
એ આ રોડના ને આ પાણીના ડેમના.
અને ડેમના.
તમને એવો કોઈ ઉમેદવાર તમને લાગે કે જે ગામના કામ કરી શકે?
એવો અમુક અત્યારે હવે આવે તો ખબર પડે કે લાગે એમ.
હા, પણ નવા ઉમેદવાર પાસે તમને શું આશા છે?
અમને તો આશા છે કે લાગશે એવું.
અને ક્યાં ક્યાં એવા કામ કે તમે કયો કે ભાઈ કરવાના બાકી છે?
કામ તો હવે બાકી જ ઘણા હે.
જી.
લ્યો.
એમાં કયા કયા કામ આવે?
એક આવે આમ રોડનું.
જી.
એક ડેમ લ્યો, અને એક આ રામ મંદિરનો ક્યાંય નેટો જ નથી ગામમાં.
બરોબર.
શોખીન સટવા ઠાકર અમારો એમને એમ બેઠો.
જી, આપણી સાથે બીજા એક ભાઈ જોડાઈ ગયા છે.
આપણા ભાઈ બચી ગયા.
જી જી, શું કહેશો તમે?
ગોકળભાઈ ગયો.
અત્યારે અમારું ગામ તો ભાજપામાં જ છે પહેલથી અત્યારે, અને હજી ભાજપામાં જ છે. અને જે મતદાન કાંઈ પણ થયું એ અમારા ગામથી કાંઈ નથી થયું.
નકર અમારા ગામમાં મતદાન આ બે
કાંઈ પણ જે થઈ ગયું, કોઈ આવીને કરી ગયા એ કહે છે, અમને કાંઈ ખબર નથી. પણ આજ જે મતદાન થાય એ 90, 80, 90% મતદાન થશે, વધારે બહુમતી મતદાન થશે. અને અમારા જે આ કિરીટભાઈ છે એ અમને લોકપ્રિય છે અને અમારે માન્યતા છે. અમારે તો નરેન્દ્રભાઈ મોદી અમે તો જોઈ છે કે નરેન્દ્રભાઈ મોદી અમારા જે માથે બેઠા છે ને એ અમારું બધું કામ કરે છે. અત્યારે અમારા બાળકો બધું સહી સલામત છે, પણ અમારા કામ છે એ કિરીટભાઈ કરશે.
અપેક્ષા રાખીએ.
જી, ગામ લોકોને એવો વિશ્વાસ છે કે કોઈ પણ ઉમેદવાર આવશે, સારો ઉમેદવાર, તે ગામના કામ કરશે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.